તો વલસાડ શહેરમાં ડીએસપી સર્કલથી જ્યારે વેચાણ કેન્દ્ર આરસીસી રોડના કામને કારણે છેલ્લા એક મહિનાથી બંધ કરાયેલો માર્ગ હવે જનતા માટે ખુલ્લો મુકાયો છે. જ્યારે ટ્રાફિક વિભાગ દ્વારા ડાયવર્ઝન બંધ કરીને વાહન ચાલકો માટે અવરજવર શરૂ કરવામાં આવી છે અને આ માર્ગ ડીસીપી ઓફિસ, જિલ્લા કોર્ટ, જિલ્લા પંચાયત અને જનસેવા કેન્દ્ર જેવી અનેક મહત્વપૂર્ણ સરકારી કચેરીઓને જોડતો હોવાથી રોજિંદા ટ્રાફિકમાં ભારે અવરોધ સર્જાતો હતો. હવે માર્ગ ખુલ્લો થતા વાહન વ્યવહાર સરળ બન્યો અને નાગરિકોને રાહત મળી છે. ગુણવત્તાયુક્ત આરસીસી રોડનું કામ પૂર્ણ થયા બાદ માર્ગને સ્વચ્છ અને સુરક્ષિત રીતે જનતા માટે ઉપલબ્ધ કરાયો છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રના સમાચારના પ્રયાસની પ્રશંસા કરી છે.